બોલમાડી અંબે જય જય અંબે. ભાદરવી પૂનમની આ પાવન યાત્રામાં હજારો ભક્તો માતાજીના દર્શન માટે પગપાળા નીકળે છે. માતાજીના આ ભક્તોને આરામ, સાથ અને પ્રેમભરી સેવા મળે એ માટે રસ્તામાં વિવિધ સ્થળોએ સેવા કેમ્પોનું આયોજન કરવામાં આવે છે. એ જ ભાવના હેઠળ અંબિકા યુવક મંડળ લાલાવાડા પણ ભક્તો માટે નાસ્તો, ઠંડુ પાણી અને આરામની વ્યવસ્થા કરવામાં આવી છે. માતાજીના પગપાળા ભક્તોની સેવા કરવી એ જ સાચો ભક્તિભાવ છે. અંબાજીની ધરતી તરફ પગપાળા જતા ભક્તોની યાત્રા એક અનોખો અનુભવ છે. રસ્તામાં પગપાળા જતા હજારો ભક્તોના પગે ફોલ્લી પડે, શરીર થાકે, પણ મનમાં માત્ર માતાજીનું નામ જ હોય છે. આ યાત્રામાં માર્ગમાં ઊભેલા સેવા કેમ્પો ભક્તો માટે આશીર્વાદ સમાન બને છે. કોઈ ઠંડુ પાણી આપે, કોઈ ફળનો પ્રસાદ કરાવે, તો કોઈ ભક્તોની થાકેલી કાયાને આરામ મળે એવી વ્યવસ્થા કરે. આ સેવાકીય ભાવના એ જ સાચી ભક્તિ છે, કારણ કે માતાજીના ભક્તની સેવા એ માતાજીની જ સેવા છે. ચાલો મિત્રો, આવો સૌ ભક્તિમાં લીન થઈને એકબીજાની સેવા કરીએ. અને ફરી એકવાર મિત્રો, બોલ માડી અંબે જય જય અંબે.
આ લાલાવાડા કેમ્પમાં છેલ્લા ચાલીસ વર્ષથી કેમ્પ બંધાય છે.
દરેકને અહીંયાથી ચા, નાસ્તો, પાણી વ્યવસ્થા છે, મેડિકલ વ્યવસ્થા બધી લોકોને અમે પૂરી પાડીએ યાત્રિકો.
બરાબર. નમસ્કાર મિત્રો, હું છું પ્રિન્સ જોશી અને આજે હું આવી ગયો છું લાલાવાડા ચોકડી ઉપર અંબિકા યુવક મંડળ લાલાવાડા જે કેમ્પ યોજાય છે, તો આજે હું એ કેમ્પની તમને મુલાકાત કરાવવાનો છું. તો આ વ્લોગની અંદર એન્ડ સુધી જોડાયેલા રહેજો. વ્લોગ સારો લાગે તો લાઈક કરજો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરજો. તમારું નામ શું છે?
આશીષભાઈ ચૌધરી, ગામ લાલાવાડા.
બરાબર. અને બરાબર, અને આ કેમ્પનું નામ શું છે જરા એકવાર જણાવી દો.
અંબિકા યુવક મંડળ ગ્રુપ છે આખું લાલાવાડાનું.
બરાબર.
છેલ્લા ચાલીસ વર્ષથી સેવા આપી રહ્યું
બરાબર. શેની સેવા આપો છો તમે કેમ્પમાં?
છે. ચા, પાણી, નાસ્તો, મેડિકલ સેવા પણ ચાલુ છે.
બરાબર. અને તમે આ કેમ્પનો આટલા વર્ષનો તમારો અનુભવ શું રહ્યો છે?
બધી સેવાઓ અહીંયા દૂર સુધી કોઈ આગળ કેમ્પ નથી. પહેલો કેમ્પ અમારો આવે છે, અહીંયાથી ચાલુ થાય છે.
બરાબર. બરાબર.
અહીંયાથી અંબાજી પણ પચાસ કિલોમીટર દૂર છે.
બરાબર.
તો પહેલો કેમ્પ અમારે અહીંયાથી ચાલુ થાય તો દરેકને અહીંયાથી લાભ મળે સેવાનો, અમને દરેકને સેવા કરવાનો લાભ મળે.
બરાબર. બરાબર.
દરેકને અહીંયાથી ચા, નાસ્તો, પાણી વ્યવસ્થા છે, મેડિકલ વ્યવસ્થા બધી લોકોને અમે પૂરી પાડીએ યાત્રિકો.
બરાબર. કેટલા દિવસ તમે કેમ્પ ચાલુ રાખો છો?
અમારો કેમ્પ પાંચ દિવસ ચાલુ રહે.
બરાબર.
આઠમથી માંડીને બારસ સુધી અમારો કેમ્પ ચાલુ રહે.
બરાબર. તમારું નામ શું છે?
કિરણભાઈ ચૌધરી, ગામ લાલાવાડા, તાલુકો પાલનપુર, જિલ્લો બનાસકાંઠા.
બરાબર. બરાબર. બરાબર.
આ લાલાવાડા કેમ્પમાં છેલ્લા ચાલીસ વર્ષથી કેમ્પ બંધાય છે.
બરાબર.
માં અંબિકા યુવક મંડળ તરફથી અને ગામના વડીલો, નાના ભાઈઓ, બાળકો બધા ફૂલ સેવા આપે છે.
બરાબર. બરાબર.
અને કોઈ મજૂરી અમે રાખતા નહીં, અમે જાતે મજૂરી કરીને આ બધું સારું કામ કરીને લોકોને સેવા કરો છો અને લોકો અમારી સેવાનો લાભ લઈને જોયે છે અને સારું બોલે છે.
બરાબર. બરાબર. બરાબર.
જય અંબે.
મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા બટાકા પૌવા અને ચાનો તમે જોઈ શકો છો, અહીંયા નાસ્તો હાલ છે. તો મિત્રો, આજના વ્લોગમાં આટલું જ. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરજો. ફરી મળીએ છીએ એક નેક્સ્ટ વ્લોગમાં.